તો બરડો એટલે માત્ર ડુંગર નથી, પણ કિલેશ્વર, બિલેશ્વર અને ધીંગેશ્વર મહાદેવના જ્યાં બેસણા છે ને એ બરડો. બરડો એટલે માત્ર ડુંગર નહીં, પણ મા આશાપુરા અને મા ખોડિયાર જ્યાં બિરાજે છે ને એ બરડો. અરે અદ્ભુત પ્રેમ કથાઓ પાંગરી છે, જેના પથ્થરે પથ્થરે એક ઇતિહાસ અને કોતરે કોતરે એક કહાની છે ને એ બરડો. ભાણ જેઠવાનો મેહ અને અમરા કાજાની ઉજળી, હલામણ જેઠવો અને સોન કાઠિયાણી, રણધીર સિંહ અને પાબુ, એવી તો કેટલી અમર પ્રેમ કથાઓ સાચવીને બેઠો ને એ બરડો. અરે જીવતા જીવતો પ્રેમ થાય, પણ મૃત્યુ પછી પણ જ્યાં પ્રેમ પાંગર્યા ને એ સતી પદ્માવતી અને વીર માંગડાવાળાની અમર પ્રેમ કથા એટલે બરડો. એટલે જ કહેવાયું કે વિજોગીના દલની વાતો કઈ હૈયે હેત સમાતું નહીં. અરે માંગડો મરદ પદ્માને એનું દિલ બેઠો તો દઈ, પછી ભૂતળા થઈને ભમતા ભેરા ભવના સાથી થઈ વિજોગીના દલની વાતો કઈ હૈયે હેત સમાતું નહીં. આવી અદ્ભુત કથાઓ એટલે બરડો. પણ અફસોસ છે કે આપણે લેલા મજનુ, રોમિયો જુલિયટ અને તાજમહેલની પ્રેમ કથાથી આગળ વધ્યા નથી, એટલે ઇતિહાસના પાનાઓમાં આ પ્રેમ કથાઓ દબાયેલી છે. તો આ જે કથાઓ છે કોઈ ઉપજાવી કાઢેલી કથાઓ નથી. આપણે હજારો વર્ષો પહેલાં જે કથાઓ થઈ એને તો માનીએ છીએ, તાજમહેલ જેને ફોટા પડાવીએ છીએ, પણ અહીં તો પથ્થરોમાં કોતરાયેલી છે. આ અમર પ્રેમ કથાઓ જે બરડાની અંદર દબાયેલી છે, એવી અમુક અદ્ભુત કથાઓ છે. એની વધારે વાતો, એક એક કથાની એક એક વાતો લઈને આપણે મળશું બીજા વિડીયોમાં. અને માત્ર પ્રેમ કથાઓ નહીં, પણ આ બરડાની ફરતે તમે આંટો મારો ને તો એટલા વીર પુરુષો તમને મળે છે. આ વીરતાનું પ્રતીક છે બરડો. તમે પોરબંદરથી શરૂઆત કરો તો લાધવા કુછડિયા, અરભમ રાતડિયા, નાથા મોઢવાડિયા, મુરુમ મેણંદ, વીર વિંજરા ભગત કેશવાલા અને કોલીખડાની પાદરમાં હાલ પણ જેનું સ્થાનક છે એ કલા કોલીખડા વાળા, કે જેની રચનાઓ કવિ કાગ બાપુ અને દાદ બાપુ જેવી હતી, પણ અફસોસ છે કે ઇતિહાસની અંદર દબાયેલી છે. કલો કોલીખડા વારો કહે પડ્યો ત્યારે હા, ગાજો વીજો વસે નહીં ને ગાજો ન કરે ઘા, કલો કોલીખડા વારો કહે પડ્યો ત્યારે હા. વરસાદ વિશે આવી અદ્ભુત એની વાતો કરી હતી. અને ખેડૂત જે આળસુરા ખેડૂત હોય એને કલા ભગતે કીધું હતું કે શિયાળે ઉનાળે સૂતો રહે અને ચોમાસે જાય ચાહે, અરે કલો કોલીખડા વારો કહે ની ભૂખ પાહે ને પાહે. તો આવી અદ્ભુત રચનાઓ પણ આ બરડાની અંદર તમને જોવા મળશે. અને એ વીર પુરુષોની તો શું વાત કરવી, જવા મર્દ મહેરોના એટલા ઇતિહાસો છે આ બરડાની ફરતે કે ધર્મની માનેલી બેન માટે જેને ધીંગાણું કર્યું એ વિંજરા ભગત કેશવાલા વિસાવાડાની જાપે તમને હજી વિંજરા ભગત જીવતા ઊભા હોય ને એવો નજારો જોવા મળશે દ્વારકા, મૂળ દ્વારકા મંદિરની સામે. એ વિંજરા ભગતના ઇતિહાસો આ બરડાની નજીક છે. નાથા મોઢવાડિયાનો પોલો પાણો કે તેર ફૂટની એ નાથા ભગત એમ કહેવાય કે બંદૂક રાખતા, એ જોટો રાખતા ને એનું નામ હતું ગાંડી, અને ગાંડી ફૂટતી ને ત્યારે બરડો ગગડતો ને એવા ઇતિહાસો નાથા ભગતના બરડાની સાથે જોડાયેલા છે. મા લીરબાઈ અને મોઢવાડાની અંદર એવા જ એક થઈ ગયા મુરુમ મેણંદ. આ બરડાની આગળ તમે એક મોડપર ગામનો કિલ્લો આવે છે અને એ કિલ્લા માટે રજવાડાના ઇતિહાસનું સૌથી લાંબુ યુદ્ધ જો કોઈ લડ્યા હોય ને તો એ મુરુ મેણંદ છે. એ સાડત્રીસ દિવસ સુધી એ મુરુ મેણંદ જામની સેના સામે યુદ્ધ લડે છે અને જીતે છે. તો એવા વીર પુરુષો આ બરડાની દેન છે. તો મિત્રો, આ કોઈ માત્ર પહાડ નથી, આ માત્ર મનોરંજન કે પ્રકૃતિનું સ્થળ નથી. અદ્ભુત પ્રેમ કથાઓ, અદ્ભુત વીર કથાઓ અને અમર ઇતિહાસ લઈને બેઠેલો છે આ બરડો.